Rajkot માં એક વોર્ડના બક્ષીપંચના મોરચાના પ્રમુખ, જેમનું નામ ખુલ્યું છે દારૂના કેસમાં સંડોવણીમાં, જયદીપ દેવડા તેમનું નામ છે અને તેઓ શહેરના વોર્ડ નંબર 14ના બક્ષીપંચ મોરચાના પ્રમુખ છે, જેમનું નામ દારૂના કેસમાં ખુલ્યું છે. Rajkot ના ગોપાલ નગરમાં 9 નંબરમાં પોલીસે બાતમીના આધારે દરોડા પાડ્યા હતા અને દરોડા દરમિયાન પ્રિયાંક લોખીલ અને મિત દેવડા નામના શખ્સો દારૂ અને બિયર સાથે ઝડપાયા હતા. પોલીસે આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરતા મિત દેવડાના ભાઈ જયદીપ દેવડાની સંડોવણી સામે આવી છે. ભક્તિનગર પોલીસ તપાસ માટે જતા જયદીપ દેવડા નાસી છૂટ્યો હતો. વોર્ડ નંબર 14ના કોર્પોરેટર જયદીપ દેવડાને બચાવવા માટે પ્રયાસ હાથ ધરાયા હતા, જોકે પોલીસ સામે કોર્પોરેટરના પ્રયાસો નહોતા ચાલ્યા.
એક વાત બહુ સ્પષ્ટ કરું છું કે કોઈ પણ બાબતમાં, આ બાબતમાં કોઈ અમારો કાર્યકર્તા સંડોવાયેલો હશે તો એમને ચોક્કસ પાર્ટીમાંથી બરતરફ કરવામાં આવશે. આવી પાર્ટી કોઈ ગેરડિસિપ્લિન કે કોઈ અસામાજિક પ્રવૃત્તિ સાથે પાર્ટી એવી વ્યક્તિને કોઈ પ્રોત્સાહન ન આપે એવું અમારું સ્પષ્ટ વલણ હોય છે. એટલે કોઈ પણ જવાબદાર હશે તો મારી એવી સ્પષ્ટ લાગણી છે કે આની અમે કાયદાકીય પગલાં ભરાવા જોઈએ અને અમે પણ એની સામે એક્શન લેશું. પ્રથમ વાત તો મેં પણ આજે સવારે કોર્પોરેટર નિલેશભાઈ ચલુ સાથે વાત કરી છે. એ માત્ર ને માત્ર પોલીસ અધિકારી પાસે એવી વાત છે કે પૂછવા ગયા હતા કે શું બાબત છે અને જાણવા ગયા હતા. ક્યાંય એની અત્યારે સંડોવણી સીધી સ્પષ્ટ થતી નથી. એક કાર્યકર્તા એમની પાસે કોઈ આવે તો સ્વાભાવિક રીતે એક લોકપ્રતિનિધિ તરીકે એને જવું જોઈએ. અત્યારે એવી વાત સામે આવી છે, આમ છતાં અમે આગળ તપાસ કરશું.